મિત્રો, માર્ચ મહિનામાં થવાનું છે સૌથી મોટું આ વર્ષનું ગ્રહ ગોચર. 29 માર્ચ 2025થી કર્મ ફળદાતા ન્યાયાધીશ શનિદેવ આવશે મીન રાશિમાં. તો તમારી રાશિ પર 2025માં આગામી સમયમાં કેવો થશે શનિ ગોચરનો પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવને કર્મ ફળદાતા અને ન્યાયાધીશ કહેવામાં આવે છે. શનિનું મીન રાશિમાં ગોચર કરવાથી મેષ રાશિના જાતકોને શનિની સાડાસાતીનો પ્રભાવ શરૂ થશે. મીન રાશિના જાતકોને બીજા ચરણની સાડાસાતી અને કુંભ રાશિના જાતકોને છેલ્લા ચરણની સાડાસાતીનો પ્રભાવ શરૂ થશે. જ્યાં સુધી શનિની નાની પનોતીની વાત કરવામાં આવે તો સિંહ રાશિ અને ધન રાશિ પર નાની પનોતી એટલે કે ઢૈયા પનોતીની શરૂઆત 29 માર્ચના રોજ થશે. તો 29 માર્ચ 2025ના દિવસે શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે અને એવો અસ્ત અવસ્થામાં પ્રવેશ કરશે. 31 માર્ચ 2025થી શનિદેવ ફરીથી ઉદય થશે અને આગામી સમયમાં તમારી રાશિ પર કેવો પ્રભાવ કરવાના છે એ આ વિડીયોમાં વિસ્તૃત જણાવવાના છીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, આ વિડીયોને લાઇક અને શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. એમના નામના અક્ષરો હોય છે ડ અને હ. કર્ક રાશિના જાતકોની શનિનું ગોચર કર્ક રાશિના લોકો માટે, શનિ મહારાજ તમારા સાતમા અને આઠમા ભાવના સ્વામી છે અને આ ગોચરમાં આ તમારા નવમ ભાવમાં, નવમા ભાવમાં પ્રવેશ કરશે, જેનાથી કર્ક રાશિના લોકો માટે ચાલી રહેલી નાની પનોતી પૂરી થઈ જશે અને તમારા કામમાં આવી રહેલી રૂકાવટ પણ ધીરે ધીરે દૂર થવા લાગશે. વેપારી જાતકોની વાત કરીએ તો વેપાર માટે કરવામાં આવેલી યાત્રાઓ તમારા માટે લાભકારી રહેશે. જીવનસાથી સાથે તમારા સંબંધ સામાન્ય થવા લાગશે. તમે એકબીજા સાથે લાંબી યાત્રાઓ કરશો. હરવા ફરવાથી અને એકબીજા સાથે વધારે સમય પસાર કરવાથી તમારો સંબંધ પરિપક્વ અને પહેલા કરતાં વધારે મીઠો થઈ જશે. અંદરની ગલતફહેમી દૂર થશે અને લાંબા સમયથી પૈસા અટકેલા હતા એ પણ પાછા આવવા લાગશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે તમારે સાવધાન રહેવું જોઈએ. આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે. એના પછીનો સમય અનુકૂળ રહેશે. અહીંયા વિરાજમાન શનિદેવ એકાદશ ભાવ, બીજો ભાવ અને છઠ્ઠા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે. અચાનક પૈસાનો લાભ થઈ શકે છે. આવકમાં વધારો થશે, ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં અચાનક પૈસાનો લાભ વધતો જણાશે. કર્ક રાશિના જાતકો, શેર માર્કેટમાં કરવામાં આવેલા રોકાણથી પણ તમને આ દરમિયાન પૈસાનો લાભ થઈ શકે છે, પરંતુ આવું તમારે નિષ્ણાતોની સલાહમાં જ કરવું જોઈએ. પિતાજીને આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે, એટલે એના આરોગ્યનું એનું ધ્યાન રાખવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી સિંહ રાશિના લોકો માટે શનિ છઠ્ઠા અને સાતમા ભાવના સ્વામી થઈ અને આ સમયમાં તમારા આઠમા ભાવમાં હવે પ્રવેશ કરશે, જેનાથી સિંહ રાશિના લોકો માટે કંટક શનિની ઢૈયા શરૂ થઈ જશે. આ શનિ ગોચર 2025 દરમિયાન તમારે તમારા આરોગ્ય ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂરત પડશે, કારણ કે આ સમય કોઈ લાંબી બીમારીનો હોઈ શકે છે. તમારે નાનામાં નાની બીમારીને પણ આ સમયમાં નજરઅંદાજ કરવાથી બચવું પડશે, જેનાથી તમે કોઈ મોટી બીમારીની ચપેટમાં આવવાથી બચી શકો. સિંહ રાશિના જાતકો, આ દરમિયાન તમે તમારી ઉધારી ચૂકવવામાં સફળ થઈ શકશો. તમે પૂરી મહેનત કરશો કે આ સમયે તમારી ઉપર જેટલી ઉધારી છે એ ભરાઈ જાય. બીમારી સામે લડવા માટે તમને શક્તિ મળશે. કોર્ટ કચેરીના વિષયમાં સફળતા મળશે, પરંતુ તમારે પૈસા બહુ વધારે ખર્ચ કરવા પડી શકે છે. ખર્ચમાં વધારો થશે. સસુરાલવાળા લોકો સાથે તમારી મુલાકાત વારંવાર થશે અને કોઈ ખાસ મુદ્દા ઉપર એમની સાથે વાતચીત થઈ શકે છે. અહીં વિરાજમાન થઈ અને શનિ મહારાજ તમારા દસમા ભાવ, બીજા ભાવ અને પાંચમા ભાવને જોશે, જેનાથી કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમે શાંત રહી અને વધારે મહેનત કરશો તો કાર્યક્ષેત્રમાં સફળતા અવશ્ય મળશે. જુલાઈથી નવેમ્બરની વચ્ચે કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવ રહી શકે છે, એનું ધ્યાન રાખો અને આરોગ્યનું પણ વિશેષ ધ્યાન રાખો. એના પછીનો સમય સફળતા આપવાવાળો સાબિત થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ અને હણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના લોકો માટે શનિ પાંચમા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમારા સાતમા ભાવમાં આવવાના છે, જે લાંબી ભાગીદારીનો ભાવ છે. આ દરમિયાન તમારા પ્રેમ લગ્ન થવાનો યોગ કન્યા રાશિના જાતકો બની શકે છે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારો પ્રેમ સફળ થઈ શકે છે અને તમારો પ્રેમ લગ્નમાં પણ ફેરવાઈ શકે છે. આ સમયે તમે લગ્ન અથવા વેપાર માટે અથવા કોઈ જરૂરી કામ માટે બેંક લોન વગેરે લેશો તો એમાં તમને સફળતા મળી શકે છે. આ દરમિયાન વ્યવસાયિક ભાગીદારીથી પોતાના સંબંધોને સુધારવા ઉપર ધ્યાન આપો. અહીંથી વિરાજમાન શનિદેવ તમારા નવમા ભાવ, પહેલા ભાવ અને ચોથા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, જેનાથી લાંબી યાત્રાઓના યોગ બનશે. યાત્રાઓ થકાવટભરી હોઈ શકે છે, પરંતુ તમારા મનને સુકૂન પણ આપી શકે છે. પરિવારના લોકોમાં શાંતિની કમી જુલાઈથી નવેમ્બરની વચ્ચે જોવા મળી શકે છે, જેનાથી ઘરનું વાતાવરણ કમજોર દેખાઈ શકે છે. એટલે આ દરમિયાન તમારે ધીરજપૂર્વક કામ કરવું પડશે. આ ગોચર લાંબા રોકાણ અને વિદેશ વેપાર માટે સારો સમય છે. લગ્ન સંબંધમાં ઉતાર ચઢાવની સ્થિતિ તમને પરેશાન કરી શકે છે, એટલે તમારા સંબંધોમાં સાચા અને ઈમાનદાર રહેજો, એટલે તમારું લગ્ન જીવન સુખી બનેલું રહી શકે.